થઈ જાય એ આપણા પર ડિપેન્ડ કરે છે. અઢાર અઢાર કલાક તમારે અભ્યાસ કરવો જોઈએ. ઘણા સારા સારા સૂચનો મળી શકે તેવી મારી નમ્ર વિનંતી છે. લેખિતન રજનીકાંત શંકરલાલ વ્યાસના. જય ભુવનેશ્વર.
મારું નામ પરમાર પરિમલસિંહ રાજુસિંહ છે. હું અંજલિબેન માધવસિંહનો મોટો ભાઈ છું. સ્કૂલ તરફથી જે સીબી શાહ ટ્રસ્ટ જે સહાયરૂપ મળી તે બદલ ખૂબ ખૂબ અભિયાર અભિનંદન પાઠવું છું. દાન એ શ્રેષ્ઠ છે. તો મારું કહેવું એ છે કે રામાયણમાં અને મહાભારતમાં તમે જે સાચવ્યું હશે કે ભાઈ કર્ણ દાનવીર તરીકે ઓળખાય છે. અત્યારે ઘણા બધા એવા પાત્રો તેમાં આવેલા છે, પણ મેન પાત્ર તમે ગમે તે વ્યક્તિના મોઢે સાંભળશો તો દાનનું નામ લેશો એટલે સીધું તમને મોઢામાં એક જ શબ્દ નીકળશે, કર્ણ. તે તે બદલ દાન આપ્યું, શાળાના વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત મળે તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
એક કહેવત છે ઇંગ્લિશમાં, વર્ક લોકલ થિંક ગ્લોબલ. વિચાર.